નમસ્કાર મિત્રો, આપના માધ્યમથી આપના વાચકો સુધી નવકાર મહામંત્ર દિવસનો સંદેશ પહોંચાડવા માટે આપને મળવાનું થયું છે. જીતો દ્વારા, જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે જૈનોનું વિશ્વવ્યાપી સંગઠન છે. દેશના એંસી કરતાં વધુ મુખ્ય મોટા શહેરોની અંદર જીતો કાર્યરત છે અને સાથે સાથે વિશ્વના ત્રીસ કરતાં વધુ દેશોની અંદર પણ જીતો કાર્યરત છે. જીતો દ્વારા અનેક પ્રકલ્પો દેશ હિતના, સમાજ હિતના, ધાર્મિક અને બિઝનેસને લગતા પ્રકલ્પો ચાલે છે. આ વખતે જીતોએ નક્કી કર્યું છે કે આગામી નવ એપ્રિલ બે હજાર પચીસના દિવસથી સવારે આઠ ને એક મિનિટથી નવ ને છત્રીસ મિનિટ સુધી નવકાર મહામંત્રનો જાપ સમગ્ર વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ માટે એક સાથે સામૂહિક જાપનું આયોજન થાય. ભારત દેશની અંદર લગભગ છ હજાર કરતાં વધુ સ્થાનો ઉપર અને વિશ્વના એકસો આઠ કરતાં વધુ દેશોની અંદર આ પ્રકારે આ કાર્યક્રમ થવાનો છે. અમેરિકા, જાપાન, કેનેડા અને દુબઈ સહિત અનેક દેશોની અંદર મોટા કાર્યક્રમ થવાના છે. ત્રીસ કરતાં વધુ સ્થાનો પર બિગ સાઇઝના કાર્યક્રમ થશે અને બાકીના દેશોની અંદર પણ સો કરતાં વધુ દેશોમાં કાર્યક્રમ થશે. હિન્દુસ્તાનની અંદર મુખ્ય કાર્યક્રમ જે છે એ વિજ્ઞાન ભવન દિલ્હી મુકામે થશે અને ત્યાં ત્યાં મુખ્ય મહેમાન તરીકે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. આ નવકાર મહામંત્ર એટલે આ એકમાત્ર એવો મહામંત્ર છે કે જેની અંદર કોઈ વ્યક્તિની પૂજા નથી, ગુણવાચક છે, ગુણની પૂજા છે. નમો અરિહંતાણમ, અરિહંતોને નમસ્કાર. નમો સિદ્ધાણમ, સિદ્ધોને નમસ્કાર. નમો આયર્યાણમ, તમામ આચાર્યોને નમસ્કાર. નમો ઉવજ્ઝાયણમ, તમામ ઉપાધ્યાયોને નમસ્કાર. નમો લોએ સવ્વસાહુણમ, આ લોકના સર્વ સાધુ સંતોને નમસ્કાર. આ એક માત્ર મહામંત્ર એવો છે જે બિન સાંપ્રદાયિક છે. કોઈ સંપ્રદાય નહીં પણ કોઈ વ્યક્તિ પણ નહીં, પણ એના ગુણની પૂજા, એના ગુણને નમન, એ પ્રકારનો મહામંત્ર છે. અમારે ત્યાં એવું કહેવાય છે કે તમામ પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિ, તકલીફ, મુશ્કેલી એ નવકાર મહામંત્રના માધ્યમથી દૂર કરી શકાય છે. નવકાર મહામંત્ર છે એ જો ભાવપૂર્વક જપવામાં આવે, ભાવપૂર્વક એનું સ્તુતિ કરવામાં આવે, નમન કરવામાં આવે, તો એ સુરક્ષા કવચ છે. એટલે માણસને જે કંઈ તકલીફ હોય એ હરનાર એ નવકાર મહામંત્ર છે. અને એ નવકાર મહામંત્રનો જાપ સમગ્ર વિશ્વની શાંતિ માટે, સમગ્ર વિશ્વના કલ્યાણ માટે, વિશ્વમાં અત્યારે ચાલતી સમસ્યાઓના સમાધાન માટે.
જૈન સમાજ કોમ્યુનિટીની દ્રષ્ટિએ, સંખ્યાની દ્રષ્ટિએ નાનો સમાજ છે, પરંતુ આ મહામંત્રના માધ્યમથી સમગ્ર વિશ્વને એક સંદેશો આપવા માંગે છે કે આખા વિશ્વની શાંતિ માટે આ નવકાર મહામંત્રનો જાપ, એની અંદર આખું વિશ્વ જોડાય. અમને સમાચાર મળ્યા છે એ પ્રમાણે જાપાનમાં જાપાનીઝ લોકો એક હજાર કરતાં વધુ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું છે. લાખો કરોડો લોકોએ જૈન ઉપરાંત જૈન સમાજ સાથે સંકળાયેલા અને નવકાર મહામંત્રને સમજેલા હોય એવા લાખો કરોડો લોકોએ આ સંકલ્પ લીધો છે અને રજીસ્ટ્રેશન કર્યું છે. એટલે એક જ દિવસે એક સમયે નવકાર મહામંત્રનો જાપ ગુંજશે અને અમારો પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા છે કે વિશ્વનું કલ્યાણ, વિશ્વની શાંતિ થાય એવા ભાવ સાથે આ કાર્યક્રમ થવાનો છે. ભુજની વાત કરીએ તો ભુજની અંદર ટાઉન હોલની અંદર આઠને બરાબર આઠને એક મિનિટે કાર્યક્રમ શરૂ થશે અને નવને છત્રીસ મિનિટ સુધી એ કાર્યક્રમ ચાલવાનો છે. જૈન સમાજના જેટલા પણ સાધુ સંતો અહીં ઉપસ્થિત છે એ પણ આશીર્વાદ આપવા માટે આવવાના છે. હિન્દુ સનાતન સમાજના અનેક સાધુ સંતો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાના છે. તમામ સમાજના પ્રમુખોને, હોદ્દેદારોને અને વ્યાપાર બિઝનેસ સાથે સંકળાયેલા, એની સાથે સાથે શહેરના પ્રબુદ્ધ શહેરીજનો, દરેક નાગરિકોને નિમંત્રણ પહોંચાડવાનો પ્રયાસ પણ કર્યો છે. આપના માધ્યમથી તમામ લોકોને, આમ જનતાને આ નવકાર મહામંત્રની અંદર ઉપસ્થિત રહી અને પોતાના જીવનના કલ્યાણ માટે અને સાથે સાથે વિશ્વના કલ્યાણ માટે શહેરીજનો જોડાય એવી અપીલ હું કરું છું.